નમસ્કાર પશુપાલક મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ટોટલ પાંચ ભેંસના વેચાણ માટેની વાત કરવાના છીએ. વિડીયોમાં દેખાઈ રહેલી એક નંબરની ભેંસની વાત કરીએ તો જે ભેંસ પ્યોર જાફરાબાદી નસલની ભેંસ છે. ભેંસની ઊંચાઈ અને લંબાઈ તમે વિડીયોમાં જોઈ શકો છો. એકદમ હાઇટ બોડીવાળી ભેંસ છે. આવ આંચળ અને તળિયાની પણ ચોખ્ખી ભેંસ છે. ભેંસમાં કોઈ પણ પ્રકારનો એબ નથી તેવું ભેંસના માલિકનું કહેવું છે. આ ભેંસ આપણને કયા ગામ જોવા મળશે? ગામ બાદલપુર, તાલુકો કુકાવાવ, જિલ્લો અમરેલીમાં આપણને જોવા મળશે ભેંસ. ભેંસના માલિકનો ફોન નંબર અને એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી આપ વધારે માહિતી મેળવી શકશો. વિડીયોમાં દેખાઈ રહેલી બે નંબરની ભેંસની વાત કરીએ આપણે તો જે ભેંસ આપણને ગામ પીઠવડી, તાલુકો સાવરકુંડલા અને જિલ્લો અમરેલીમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. ભેંસ હાલમાં ત્રીજું વેતર વિહાશે. 4થી 5 દિવસની ભેંસ કાચી છે. ભેંસની કિંમતની વાત કરીએ આપણે તો કિંમત 1,10,000 રૂપિયા રાખેલી છે તથા ભેંસના માલિકનો ફોન નંબર અને ભેંસના માલિકનું એડ્રેસ આપ વિડીયોમાં આગળ જોઈ શકશો, ત્યાંથી આપ વધારે માહિતી મેળવી શકશો. જો આપ આપણી ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેનાથી તમને ભેંસના ખરીદ વેચાણના નવા વિડીયો સમય સમય પર મળતા રહે. વિડીયોમાં દેખાઈ રહેલી ત્રણ નંબરની ભેંસની વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં પહેલું વેતર વિહાશે, 15થી 20 દિવસની ભેંસ કાચી છે. આપણે આ ભેંસ કયા ગામ જોવા મળી રહી છે? ગામની વાત કરીએ તો ગામ કેશોદ, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. આ વાચળ અને શિંગડાની પણ વ્યવસ્થિત ભેંસ છે. કિંમતની વાત કરીએ તો કિંમત 1 લાખ રૂપિયા રાખેલી છે તથા ભેંસના માલિકનો ફોન નંબર અને એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી આપ ભેંસ વિશે વધારે માહિતી મેળવી શકશો. વિડીયોમાં દેખાઈ રહેલી ચાર નંબરની ભેંસની વાત કરીએ આપણે તો જે ભેંસ ગઈકાલે તાજી વિહાણેલી છે. ગામની વાત કરીએ આપણે, આ ભેંસ કયા ગામ જોવા મળી રહી છે તો ગામ પાસતરડી, તાલુકો ભાણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકામાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. ભેંસની કિંમતની વાત કરીએ આપણે તો કિંમત 1,20,000 રૂપિયા રાખેલી છે તથા રૂબરૂ બેઠકમાં નોર્મલ ફેરફાર કરી આપશે એવું ભેંસના માલિકનું કહેવું છે. ભેંસમાં કોઈ પણ પ્રકારનો એબ નથી. આવ આંચળ અને તળિયાની પણ ચોખ્ખી ભેંસ છે. ભેંસ સંપૂર્ણ જવાબદારી સાથે આપવાની છે. ભેંસના માલિકનો ફોન નંબર અને એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકશો, ત્યાંથી આપ વધારે માહિતી મેળવી શકશો. વિડીયોમાં દેખાઈ રહેલી પાંચ નંબરની ભેંસની વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં 10થી 12 દિવસની કાચી છે. ભેંસની ઊંચાઈ અને લંબાઈ એકદમ કમ્પ્લીટ છે. પ્યોર જાફરાબાદી નસલની ભેંસ છે. ભેંસમાં કોઈ પણ પ્રકારનો એબ નથી તથા ભેંસ સંપૂર્ણ જવાબદારી સાથે આપવાની છે. આ વાચળ અને તળિયાની પણ બહુ વ્યવસ્થિત ભેંસ છે. શિંગડા પણ વ્યવસ્થિત અને ગોળ છે.
ભેંસના શોખીન મિત્રોએ પાળવા લાયક ભેંસ છે. ભેંસ સંપૂર્ણ જવાબદારી સાથે આપવાની છે. આપણને આ ભેંસ કયા ગામ જોવા મળી રહી છે? ગામની જો વાત કરીએ તો ગામ ભૂંભલી, તાલુકો અને જિલ્લો ભાવનગરમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. તથા ભેંસની કિંમતની વાત કરીએ આપણે તો કિંમત આપ ફોન દ્વારા કિંમત મેળવી શકશો તથા ભેંસના માલિકનો ફોન નંબર અને એડ્રેસ આપ વિડીયોના લાસ્ટમાં જોઈ શકશો. ત્યાંથી આપ ભેંસ વિશે વધારે માહિતી મેળવી શકશો. આપ પશુપાલક મિત્રો, આપની કોઈ પણ પશુની લે વેચ અથવા ખરીદ વેચાણનો વિડીયો યુટ્યુબ ઉપર પ્રસારિત કરવા માંગતા હો, જેની જાહેરાત યુટ્યુબ ઉપર આપવા માંગતા હો, તો વિડીયોમાં સ્ક્રીન ઉપર આપણો નંબર દેખાઈ રહેલો છે, તેના ઉપર આપ વોટ્સઅપ દ્વારા મેસેજ કરી શકો છો અને વિડીયો 2થી 3 દિવસમાં અપલોડ થઈ જશે. આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો, જેનાથી તમને ભેંસના નવા વિડીયોના અપડેટ મળતા રહે. વિડીયો પ્રસારિત કરવાનો કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. વિડીયો પૂરો જોવા બદલ ધન્યવાદ.